સીબીએસઈએ ધોરણ દસ અને ધોરણ બારનું રિઝલ્ટ જાહેર કર્યું, જેમાં સુરતનું ધોરણ દસનું રિઝલ્ટ અઠ્ઠાણું પોઈન્ટ બે ટકા રહ્યું. ધોરણ બારનું રિઝલ્ટ અઠ્ઠાણું પોઈન્ટ પાંચ ટકા રહ્યું, જેમાં Cbseમાં દર વર્ષે જેમ આ વર્ષે પણ pp સવાણી જૂથે ધોરણ દસ અને ધોરણ બારના શાળાના પરિણામનું ઉત્કૃષ્ટ પરિણામ આવ્યું છે.
શાળાઓના pp સવાણી જૂથે ધોરણ દસ સીબીએસઈના વિદ્યાર્થીઓ દ્વારા ઉત્કૃષ્ટ પ્રદર્શનની ઉજવણી કરી, જેમાં સાનવી ઝવેરીએ છન્નું પોઈન્ટ આઠ ટકા, કાવ્યા હેવૈયા અને વૈભવ અગ્રવાલે છન્નું પોઈન્ટ ચાર ટકા, મિત અંકોલિયા અને પ્રાચી લાઠિયાએ છન્નું ટકા, આયુ ઉસડરિયાએ પંચાણું પોઈન્ટ છ ટકા, કીર્તન મહેતા, રીતિકા ઘોષે પંચાણું પોઈન્ટ ચાર ટકા મેળવ્યા હતા. પંચાવન વિદ્યાર્થીઓ એ વન ગ્રેડમાં સ્થાન મેળવ્યું છે, ત્યારે એકસો ઓગણએંસી વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડમાં છે. બે હજાર ચોવીસમાં ઉત્કૃષ્ટ પરિણામ મેળવનાર તમામ વિદ્યાર્થીઓને શાળા પરિવારે પણ અભિનંદન આપ્યા. શાળાના ડિરેક્ટરે જણાવ્યું કે અમારા વિદ્યાર્થીઓ અમારું ગૌરવ છે અને pp સવાણી જૂથ અમારા વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસમાં વિશ્વાસ રાખીએ છીએ. એક પ્લેટફોર્મ, સંપૂર્ણ સમર્થન, માર્ગદર્શન આપીએ છીએ. યોગદાન આપનારી વ્યક્તિત્વ તરીકે અમે ઉછેર કરીએ છીએ, ત્યારે માત્ર શૈક્ષણિક જ નહીં પરંતુ વિવિધ ક્ષેત્રોમાં પણ ઉત્કૃષ્ટ દેખાવ કરી અમને ગર્વ અનુભવાય છે. આજે અમે બધા તેમની સિદ્ધિઓની ઉજવણી કરી રહ્યા છે, ત્યારે ફરી એકવાર તમામ વિદ્યાર્થીઓને બોર્ડ પરીક્ષા બે હજાર ચોવીસમાં નોંધપાત્ર સિદ્ધિઓ બદલ અભિનંદન આપીએ છીએ.
Mitul Savani, Director of P P Savani Group of Schools.
Sir, સીબીએસઈનું જે પરિણામ આવ્યું છે એમાં pp સવાણીનું પરિણામ શું છે એ વાત.
આપણે one thirty one A ones છે અને three fifty six A two છે. ગ્રાઉન્ડ બ્રેકિંગ રિઝલ્ટ છે. બધા વાલીઓ બહુ ખુશ છે, અમે બહુ ખુશ છીએ. આ
સર, કઈ રીતનું પરિણામ આપ લાવી શકો છો, કઈ રીતનું એજ્યુકેશન આપ આપી આપો છો?
આમાં મેઇન વસ્તુ તો છોકરાઓનું હાર્ડવર્ક છે, એ લોકોની સિન્સિયરિટી છે, એ લોકોનું ડિસિપ્લિન છે, એ લોકોનું એક રૂટીન છે અને જે ફોલો કરે છે. આની સાથે સાથે ટીચર્સ ને પેરેન્ટ્સનો સપોર્ટ છે, જે છોકરાઓને એક રાઈટ રસ્તા પર અને એક રાઈટ માર્ગ પર, એક મહેનતના માર્ગ પર લઈ જાય છે.
pp સવાણી અ, ભણતરની સાથે બીજું શું કરી રહી છે જેથી છોકરાઓ બીજી બધી રીતે બી પ્રવૃત્તિઓમાં આગળ આવી રહ્યા છે?
ભણતર સાથે pp સવાણી ગ્રુપ સંસ્કારોમાં બહુ બિલીવ કરે છે. આપણી હોસ્ટેલ છે જેમાં દિવસ રાત હનુમાન ચાલીસા બોલાય છે, નાઇટ સ્કૂલ ચાલે છે, જેમાં આપણે રિલિજિયન કે એક ભગવાન જેને આપણે એક આઈડલને ફોલો કરીએ, એ એની માટે આપણે મહેનત કરીએ છીએ.
pp સવાણી હવે પછી શું નવું કરવા જઈ રહી છે એની વાત કરો.
આપણે pp સવાણી હવે મોસ્ટલી આપણે નવી હોસ્ટેલ્સ કન્સ્ટ્રક્ટ કરીએ છીએ. લાઈક આપણે એ બિલીવ કરીએ કે છોકરાઓ આપણી પાસે રહે ટ્વેન્ટી ફોર સેવન, એ લોકોને કોઈ શું કહેવાય, કોઈ ખોટો રસ્તાનું, કોઈ ખોટો ટાઈમ એ લોકોને ના મળે કે કોઈ ખોટા રસ્તે ચડે, તો એની માટે આપણી સાથે છોકરાઓ રહે ને ફૂલ ડે આપણે એમને એક સાચો માર્ગ આપી શકીએ લાઈફ માટે, તો એની માટે અમે મહેનત કરીએ છીએ.
જે બાળકો ભણતરમાં ખૂબ આગળ હોય છે અને એ લોકોની આર્થિક પરિસ્થિતિ નબળી હોય છે, એના માટે pp સવાણી શું કરી રહી છે?
સો આજે અમે અનાઉન્સ કર્યું કે એ વન માટે હંડ્રેડ પર્સન્ટ સ્કોલરશિપ આપણે રેડિયન્ટમાં આપવામાં આવશે. સો અને જેમના ફાધર નહીં હોય એની માટે આપણે ફ્રી એજ્યુકેશન આપીએ છીએ, એમની એમની કોઈ ફીસ નથી હોતી. સો આવી રીતે પીપી સવાણી ગ્રુપ સમાજ માટે કામ કરે છે.
मैं रेडियंट इंग्लिश एकेडमी में अभ्यास करती हूँ और मेरा रिज़ल्ट छियानवे पॉइंट आठ परसेंट आया है।
आप रिजल्ट से संतुष्ट थे कि उससे एक्सपेक्टेशन ज़्यादा था आपका?
थोड़ा एक्सपेक्टेशन ज़्यादा था, पर अब जो आए वो अच्छा है।
कैसी रेडियंट में आपको मेहनत करवाते हैं, क्या करवाते हैं पूरे साल?
इधर बहुत अच्छा गाइडेंस मिलता है, पूरे टीचर्स का जो सपोर्ट होता है वो बहुत अच्छे से टीचर्स हमें सपोर्ट करते हैं और अगर किसी भी चीज़ में कोई भी डाउट आया वो हो तो तुरंत ही हमें हमारे डाउट्स क्लियर करवाते हैं, तो बहुत अच्छा सपोर्ट और गाइडेंस है टीचर।
आप आगे जाके क्या बनना चाहती हैं?
मैं इंजीनियर बनना चाहती।
Ninety six point four percent result आया और मैं स्टडी करती हूँ रेडियंट इंग्लिश एकेडमी में।
पूरा साल आप क्या कैसे मेहनत की, उससे परिणाम आपका कैसा रहा, वो बताइए।
टू बी ऑनेस्ट, पूरे साल तो मैंने ज़्यादा कुछ पढ़ा नहीं है। It was the last two months that I have studied in, but my teachers, specially S S और मैथ, अशरफ मैम और रवि सर, उन लोगों ने मुझे बहुत ज़्यादा सपोर्ट किया, जिस वजह से मैं ये रिज़ल्ट ला सकी हूँ।
मतलब लास्ट दो मंथ में आपने कैसे प्रैक्टिस की कि इतना अच्छा रिजल्ट आया?
I think वो तो आप किस तरह पढ़ते हो। अगर मैं मैं सिर्फ दो घंटे पढ़ती थी मैक्स टू मैक्स, उसमें भी आपको एक फोकस करके पढ़ना पड़ता है। मेरे इंग्लिश में भी सिर्फ दस मार्क कट गए जो नहीं कटने चाहिए, लेकिन वैसे तो ज़्यादा कुछ पढ़ा नहीं है, ऐसे ही आ गए।
अभी जो C B S E में विद्यार्थी आए उनको आप क्या कहना चाहेंगे, पूरा साल पढ़े कि दो महीने ही पढ़े?
आपका कोपिंग पावर कितना है उस पर डिपेंड करता है। अगर आप अच्छी तरह से कोप कर पाते हो, जल्दी ग्रास्प कर पाते हो चीज़ें, तो you can study in the last two months or else you'll have to study the full year.
My name is Mahek Pratiksha.
आप कौन से स्कूल में पढ़ती है और क्या रिजल्ट आया?
I am studying in Radiant English Academy and I scored ninety-four point eight percentage in tenth.
आगे जाके क्या बनना चाहती है?
आगे जाके um, I am thinking that I will be software engineer.
पूरे साल कैसे मेहनत की, रेडियंट ने कैसे मेहनत करवाई, वो बताइए।
पूरे साल टीचर्स ने बहुत अच्छे से समझाया और बहुत सारी असाइनमेंट्स दी, क्वेश्चन पेपर्स दिए ताकि हम ज़्यादा से ज़्यादा प्रैक्टिस कर सकें और उससे बहुत अच्छा रिजल्ट आता है।
Bureau report, Channel Eye Witness, Surat.